નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયતની અંદર છેલ્લા ઘણા સમયથી ખોટા નામે બિલ બનાવી, ખોટા નામે હાજરી પૂરી અને રૂપિયા ઉપાડી લેવાતી હોવાની અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી. લખતર ગ્રામ પંચાયતની અંદર છેલ્લા ઘણા સમયથી ખોટા નામે હાજરી પૂરી, ખોટા નામે બિલ બનાવવા, ખોટા નામે કામ દેખાડી અને રૂપિયા ઉપાડી લેવું તેવી 15 વર્ષથી જો રીતિ રિવાજ ચાલી રહ્યો છે તેવું અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું. અરજદારે વધુમાં જણાવ્યું કે ગ્રામ પંચાયતની સામે જ્યારે પણ આ અંગે રજૂઆત કરી છે ત્યારે તેના આ બે જવાબદાર અધિકારીઓ છે તેઓ પેન સ્લીપ થઈ ગઈ હોવાના દાવા રજૂ કરે છે અને તેવા આવા જવાબો રાજ્ય સ્વાગતની અંદર પણ રજૂ કરતા હોય છે.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, લખતર. મેં 2016થી 2021 સુધી ગ્રામ પંચાયતમાં આરટીઆઈ કરીને માહિતી માગી હતી. તેમાં મેં માહિતીમાં મેં જોયું તો મારા વિસ્તારમાં શ્રેયસ સોસાયટીમાં ચીકાભાઈના ઘરથી રૂપાભાઈ, ચીકા રૂપાના ઘર સુધી સીસી રોડ બતાવેલ, તો શ્રેયસ ચીકાભાઈના ઘરથી રૂપાભાઈના ઘર સુધી જિંદગીમાં ક્યારેય સીસી રોડ બન્યો નથી. અને બીજું કે બિલમાં એવું દર્શાવ્યું હતું કે અમદાવાદ હાઈવે પર આવેલ શ્રેયસ સોસાયટી, તો અમદાવાદ હાઈવે પર શ્રેયસ સોસાયટી નથી અને લખતર રેલવે સ્ટેશન રોડ પર શ્રેયસ સોસાયટી આવેલ છે. આ જગ્યાએ સીસી રોડ બનાવ્યો નથી અને 2017-18માં રૂપિયા 2 લાખની ઉચાપત થઈ છે, જેની આજે તાલુકા સ્વાગતમાં મેં રજૂઆત કરી છે. અને મેં મારું I card બતાવીને અધિકારીને પણ બતાવ્યું કે સાહેબ, હું શ્રેયસ સોસાયટીમાં રહું છું અને આ મારું I card, બરાબર. તો હંમેશા તપાસ I card, કોઈ પણ અધિકારી તપાસ માટે જાય તો ત્યાંના રહીશોનું I card જોઈ અને તપાસ કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી. અસ્તુ, જય હિન્દ.